Ahmedabad જિલ્લાના વિરમગામ, માંડલ, દેત્રોજ તાલુકાના વિસ્તારમાં UGVCLના વીજ લાઇનના એલ્યુમિનિયમના વાયરોની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડી. વિરમગામ, માંડલ, દેત્રોજ તાલુકામાં 10થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલાયો. વીજ લાઇનના એલ્યુમિનિયમ વાયરો, મોબાઈલ, વાહન સહિત કુલ રૂપિયા 7,86,720નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. આરોપીઓ અગાઉ 23થી વધુ ગુનાના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના વિરમગામ, માંડલ, દેત્રોજ તાલુકાના ગામોમાં UGVCLની વીજ લાઇનના એલ્યુમિનિયમ વાયરોની ચોરીના બનાવોમાં સરકારી મિલકતને ખૂબ જ નુકસાન પહોંચ્યું હતું. ખેડૂતોને વીજ પુરવઠો સમયસર મળી શકતો ન હતો. આ સમગ્ર ચોરીને ગુનાહિત અંજામ આપનાર આંતરરાજ્ય ગેંગના ચાર સભ્યોને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસના આધારે વિરમગામ તાલુકાના સૌરાષ્ટ્ર શાખાની નહેર મેલજ ગામની સીમથી કલ્યાણપુર જવાના રસ્તા પર ઝડપી પાડવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્ર શાખાની નહેર મેલજ ગામની સીમ તરફથી કેનાલના ગંડાળા પાસે બે પિકઅપ બોલેરો ગાડી, જેમાં એલ્યુમિનિયમ વીજ વાયરોનો મુદ્દામાલ સાથે ચાર શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સાથે કુલ 10 જેટલી વીજ ચોરીના વીજ લાઇન એલ્યુમિનિયમ વાયરોની ચોરીનો ભેદ ઉકેલીને તપાસ હાથ ધરાઈ છે. વિરમગામ રૂરલ પોલીસ સહિત નાયબ પોલીસ અધિક્ષકની ટીમ દ્વારા સમગ્ર ચોરી મામલે આરોપી ભવાનસિંહ ઉર્ફે રાજુ સુરેશસિંહ ઇન્દ્રજીતસિંહ, જાતે રાજપૂત, ઉંમર વર્ષ 40 નાઓ, મૂળ રહે રાજસ્થાન, હાલ રહે કડી ચંદનપુરા ગામ, ભરતભાઈ ગોપાલભાઈ શર્મા, ઉંમર વર્ષ 30, મૂળ રહે રાજસ્થાન, હાલ રહે થોડ શીલજ રોડ, કાલુલાલ ભેરુજી બકરતુભા ગુર્જર, ઉંમર વર્ષ 26, મૂળ રાજસ્થાન, હાલ રહે કોલવડા ગામ, ગાંધીનગર, સરેશચંદ્ર સુરજમલ કાળુજી ગુર્જર, ઉંમર વર્ષ 37, મૂળ રાજસ્થાન ભીલવાડા, હાલ રહે શીલજ ગામ, દસક્રોઈ, અમદાવાદને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. અન્ય આરોપી દીપુ શર્મા, ગૌતમ, રાહુલ અને ઉદય નામનો વ્યક્તિને ઝડપી પાડવા તપાસ હાથ ધરાઈ છે. ઉપયોગ ઝડપાયેલા આરોપી પાસેથી વીજ લાઇન એલ્યુમિનિયમના વાયર 1000 કિલોગ્રામ, કિંમત રૂપિયા 2,20,000, મહિન્દ્રા કંપનીની પિકઅપ ડાલા વાહન બે, કિંમત રૂપિયા 5 લાખ, મોબાઈલ નંગ 8, કિંમત રૂપિયા 61,500, એલ્યુમિનિયમ વાયર કાપવા માટેની કાતર કેંચી, કિંમત રૂપિયા 3000 પાંચ નંગ, ઉપયોગમાં લેવાયેલ કરવત, વાંદરીપાનું, ગેસ કટરની પાઇપ, લોખંડનો ભાલો, કોસ સહિત કિંમત રૂપિયા 2220 એમ કુલ મળીને કુલ રૂપિયા 7,86,720નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. સાથે જ વિરમગામ, માંડલ, દેત્રોજના વિવિધ એલ્યુમિનિયમ વીજ ચોરીનો ગુના 10થી વધુ ગુનાનો ભેદ ઉકેલીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં ઓઢવ, અડાલજ, સાંકેજ, કલોલ, વાડજ, વિરમગામ, સાંતેજ, કલોલ સહિત કડી, ઓઢવ તેમજ વિરમગામના કુલ 23 ગુનાઓમાં વીજ વાયરોની ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. આ સમગ્ર કામગીરીમાં વિરમગામ સબ ઇન્સ્પેક્ટર HM Gohil, PSI JM Patel, Ahmedabad LCB ASI Jaydeepsinh, ASI Rajuji, head constable Digvijaysinh, Raghuvirsinh, Mahendrasinh, Kuldeepsinh, Ismailbhai Beg, Himanshubhai, Anupsinh, Chhatrasinh, Jayendrasinh સહિત સોમાભાઈ નાઓ વિરમગામ ટાઉન રૂરલ અને અમદાવાદ ગ્રામ્ય એલસીબીના પોલીસ જવાનો કામગીરીમાં જોડાયા હતા.